મકર સંક્રાંતિ દિવસે માંનવજ્યોત દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરાશે. માંનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા મકર સંક્રાંતિ દિવસે માનવ સેવા અને જીવદયાના વિવિધ કાર્યો કરાશે. દર વર્ષે સંસ્થા દ્વારા મકર સંક્રાંતિ દિને સેવા કાર્યો કરાય છે. માનસિક દિવ્યાંગોને મિષ્ટાન સાથે ભોજન, એકલા અટુલા નિરાધાર વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ભોજન, બાળ શ્રમયોગીઓ અને રંક બાળકોને ભોજન, પક્ષીઓને ચણ, ગાય માતાઓને ઘાસચારો તથા શ્વાનોને રોટલા, હમીરસર તળાવમાં માછલીઓને લોટની ગોળીઓ, કીડીને કીડિયારો, જરૂરતમંદ લોકોને ભોજન વિતરણ કરવામાં આવશે. વિવિધ આયોજનોમાં સહયોગ આપવા ઈચ્છતા દાતાશ્રીઓએ માંનવજ્યોત કાર્યાલય ભુજ મોબાઈલ નંબર નવાણું તેર જીરો બે અઠ્ઠાણું ડબલ જીરો અથવા ફોન નંબર બાવીસ ચાલીસ ડબલ જીરોનો સંપર્ક કરવા સંસ્થા દ્વારા જણાવાયું છે.
માંનવજ્યોત સંસ્થા ભુજ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા દર વર્ષે અમે મકર સંક્રાંતિ પર્વની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરતા આવ્યા છીએ. આ વર્ષે પણ અમે લોકોએ ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ, શ્વાનોને રોટલા, હમીરસરમાં જે માછલીઓ છે એમને લોટની ગોળીઓ, કીડિયારો પૂરવો, રંક બાળકોને ભોજન, ભૂખ્યાને ભોજન, માનસિક દિવ્યાંગોને ભોજન, વૃદ્ધ વડીલોને ટિફિન દ્વારા ઘેર બેઠા ભોજન, બાળ શ્રમયોગીને ભોજન, આવી રીતે અનેક વિવિધ પ્રકારે માંનવજ્યોત સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવશે. મકર સંક્રાંતિ દિન કે જે દાન પુણ્યનો મહિમા સમજાવતો દિવસ છે અને એ દિવસે માંનવજ્યોત સંસ્થાએ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી છે. દાતાઓને વિનંતી છે, આ કાર્યમાં સહયોગ આપશો જી.